નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana. આજ રોજ બેચરાજી ખાતે માં બહુચરના દર્શન કર્યા અને નવનિર્મિત શિખર અને રિનોવેશન કાર્યનું નિરીક્ષણ કર્યું. તીર્થધામ બહુચરાજીમાં મા બહુચર માતાજીના મંદિરનું રૂપિયા 76.51 કરોડના ખર્ચે નિર્માણનું ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયા બાદ એજન્સી દ્વારા કેન મારફતે પથ્થર ઉતારવા સહિતની મંદિરની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન ભક્તો માતાજીના મુખ્ય મંદિરમાં દર્શને આવવા જવા માટે કોઈ તકલીફ ના પડે તે માટે દીપમાં દરવાજેથી પ્રવેશ અપાઈ રહ્યો છે. વરખડી મંદિરમાં પણ દર્શને જતા ભક્તો માટે ધ્યાને લઈ મંદિરની ફરતે બેરિયર ગોઠવી દેવામાં આવ્યા છે. ઉલ્લેખ છે કે આ મંદિર 18મી સદીના વડોદરાના રાજવી સયાજીરાવ ગાયકવાડે માતાજી પ્રત્યેની અપાર શ્રદ્ધા રૂપે બંધાવ્યું હતું. નવું મંદિર બંસી પહાડ પરના લાલ પથ્થરમાંથી સંપૂર્ણ વાસ્તુશાસ્ત્ર મુજબનું હશે. તમામ સ્તંભ અને તોરણ, એલિવેશન, સામારણ, મુખ્ય દ્વારા વગેરે કલાત્મક કોતરણીવાળા હશે. જ્યારે મંદિરની મુખ્ય શિખરની ઊંચાઈ 86 ફૂટ 1 ઇંચની કરવામાં આવશે. આ મંદિરની કામગીરી દરમિયાન જે કામ થઈ રહ્યું છે તેને નિહાળવા માટે બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોરે મુલાકાત લીધી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.